આવતા વર્ષે કદાચ કપાસનું વાવેતર કપાય અને ખેડૂત મિત્રો ઘટાડે તેવા સંકેતો અત્યારે જોવા મળી રહ્યા છે, કારણ કે કપાસનું વાવેતર ઘટશે ઘણા બધા કારણો છે તેના માટે કદાચ જવાબદાર બની શકે. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે બજાર ભાવ ઘણા બધા ઓછા મળી રહ્યા છે. બીજું, ગુલાબી ઈયળના કારણે કપાસનો ઉતારો વીઘા દીઠ મણિકા છે તે ઓછા ઉતરે છે અને બીજા પાકોની સરખામણીમાં ખેતી ખર્ચ અને લાંબા ગાળાનો પાક હોય, શિયાળુ પાક કરવો હોય તો નથી થઈ શકતો. આવા ઘણા બધા કારણોને લીધે કદાચ આવતા વર્ષે કપાસનું વાવેતર ઘટે તેવી શક્યતાઓ છે તે અત્યારે દેખાઈ રહી છે. ગઈકાલે જ સિંધાવદરના એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારે આવતા વર્ષે કપાસ છે તે વાવવો નથી. આવું ઘણા બધા અનુભવી યુવા પ્રગતિશીલ ખેડૂતો છે તે કહી રહ્યા છે અને આના માટે કદાચ કપાસના નીચા ભાવ અને ગુલાબી ઈયળને કારણે ધાર્યું ઉત્પાદન ન મળતું હોય અને બીજા પાકોની સરખામણીમાં કપાસની ખેતી અત્યંત ખર્ચાળ સાબિત થઈ રહી હોય તેને કારણે કદાચ આવતા વર્ષે આપણા ગુજરાત રાજ્યમાં કપાસનું વાવેતર ઘટે તેવી શક્યતાઓ છે તે અત્યારે જણાઈ રહી છે. ખાસ કરીને બીજા પાકોના જે ભાવો છે તે કપાસના ભાવ કરતાં ઘણા બધા વધી ગયા છે. હવે આપણે વાત કરીએ તો ગઈકાલે જ એટલે કે તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ રાજકોટ ખાતે તુવેરના વીસ કિલોના નીચા અને ઊંચા ભાવની આપણે વાત કરીએ તો તુવેરના પંદરસો પચાસથી એકવીસોની આસપાસ ગઈકાલે વીસ કિલોના નીચા અને ઊંચા ભાવો છે તે જોવા મળ્યા હતા. અને કપાસમાં ઘણા બધા ખેડૂત મિત્રો છે તે તેરસો પચાસ અથવા તેનાથી પણ નીચે અને ટુ એવરેજ ચૌદસોની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં સારો કપાસ હોય તો ખેડૂત મિત્રોને સારા કપાસના ચૌદસોથી પંદરસોની વચ્ચે ભાવ મળે છે. બાકી રેન ડેમેજ હોય, વરસાદને લીધે ખરાબીવાળો કપાસ હોય અથવા ગુલાબી ઈયળની ટચવાળો કપાસ હોય તો તે કપાસ છે તે ચૌદસોથી નીચેની સપાટીએ પણ વેચાઈ રહ્યો છે. આને કારણે ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન જઈ રહ્યું છે અને આવતા વર્ષે આવા અનેક કારણોને લીધે કદાચ કપાસનું વાવેતર કપાય તેવી શક્યતાઓ છે તે જણાઈ રહી છે. ખેડૂત મિત્રો, તમે આવતા વર્ષે કયા ચોમાસું પાકોમાં કયા કયા પાકોનું વાવેતર કરવાના છો તેની કોમેન્ટ તમે કરી શકો છો અને આપણને ખ્યાલ આવે કે તમારા વિસ્તારમાં કયો પાક ચોમાસું પાકમાં મેદાન મારશે. જે વિસ્તારોમાં પાણીની સુવિધા છે તેવા ખેડૂત મિત્રો છે તે કદાચ કપાસનું વાવેતર નહીં કરે તેવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે શાકભાજીના ભાવો છે તે ક્યારેક વધઘટ થતા હોય છે અને સારો એવો લાભ મળી ગયો હોય તો તેવા ખેડૂત મિત્રો ફરીથી શાકભાજીના પાકો રિપીટ કરે અથવા તો કપાસનું વાવેતર ઘટાડે તેવી પણ શક્યતાઓ છે તે જણાઈ રહી છે. ટૂંકમાં આ સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો અમારા અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હતી અને તમારા વિસ્તારમાં ચોમાસું પાકમાં કયો પાક વધુ વવાશે આવતા વર્ષે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.